નમસ્કાર નમસ્કાર નમસ્કાર. કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class YouTube ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે નવું પ્રકરણ આપણું સંખ્યા શ્રેણી. તો સંખ્યા શ્રેણીની અંદર એની બેઝિક થિયરી શું હોય છે, કેવી રીતે સંખ્યા શ્રેણી પૂછાય છે, તેની આપણે સમજૂતી અને ચાર પાંચ ઉદાહરણ છે એ આપણે આ વિડીયોમાં કવર કરવાના છીએ. મહેનત એવી કરજો, મહેનત એવી કરો કે પરિણામ છે તમારા હકમાં આવે. અને આપણે ચેનલ પર એવી જ મહેનત તમને કરાવી રહ્યા છીએ. બધી પેટર્ન છે આપણે તમામ વિડીયોની અંદર કવર કરવાના છીએ. આગળ જેટલા ચેપ્ટર મૂકેલા છે એ તમામ પ્લેલિસ્ટ તમને જોવા મળી જશે ચેનલની અંદર. તો નવોદય પરીક્ષાની પ્રિપેરેશન છે એ ખૂબ જ સરસ રીતે તમે કરો એવી આશા સાથે આજનો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ. જો હવે આની અંદર જે કાંઈ પ્રકારો આવે છે એ લગભગ પ્રકાર જે આપણે આવરી લેવાની ટ્રાય કરેલી છે કે અહીંયા પ્રકાર પહેલો લખેલો છે કે જ્યારે કોઈ શ્રેણી આપેલી હોય ને તો આ શ્રેણી પૂર્ણ રીતે ચડતા ક્રમમાં ગોઠવાયેલી હોય તો આ શ્રેણીમાં કાં સરવાળો હોય, કાં ગુણાકાર હોય, કાં વર્ગ હોય, કાં ઘન હોય, કાં વર્ગ કરીને પ્લસ માઇનસ કરેલું હોય કે ઘન કરીને પ્લસ માઇનસ કરેલું હોય, આવી રીતેની શ્રેણી છે જનરલી આપણને પૂછાતી હોય છે. હવે શ્રેણી એટલે શું એ ટૂંકમાં તમને આપણે સમજાવવા જઈએ તો જો અહીંયા આપણે લખીએ કે 2, 4, 6, 8, તો અહીંયા આપણને સીધી ખબર પડે કે અહીંયા 10 આવે. પણ કેવી રીતે આવ્યા? તો અહીંયા પ્લસ 2 છે તફાવત, અહીંયા પ્લસ 2 તફાવત છે, અહીંયા પ્લસ 2 તફાવત છે. તો અહીંયા પણ જે પ્લસ 2 કરીને જે આંકડો આવે એ સંખ્યા આપણે ત્યાં મૂકશું. એટલે એવી રીતે ઊંધું હોય તો 8, 6, 4, 2, તો અહીંયા શું આવે? તો અહીંયા માઇનસ 2 છે, પછી અહીંયા માઇનસ 2 છે, અહીંયા માઇનસ 2 છે. હવે અહીંયા માઇનસ 2 કરીએ તો ત્યાં 0 આવે. ક્લિયર છે? તો આ રીતની શ્રેણી છે આપણે શીખવા જઈ રહ્યા છીએ. આની અંદર કેવી કેવી પેટર્ન બને એ પણ આપણે સરસ મજાનું આમાં શીખશું. હવે આજે પહેલી સિરીઝ છે 1, 3, 5, 7, 9 અને 11. તો અહીંયા હમણાં જ આપણે શીખાય એમ કે અહીંયા પ્લસ 2નો ગેપ છે, અહીંયા પણ પ્લસ 2નો ગેપ છે, અહીંયા પણ પ્લસ 2નો ગેપ છે. એવી રીતે પ્લસ 2ના ગેપ આપણે ચાલુ થઈ જાય છે એવી શ્રેણી બને છે. તો અહીંયા આપણો જવાબ છે એ 13 આવશે. રેડી ને? અહીંયા જોવો જી, તો 1માં તમે 7 નાખો એટલે 8 આવે, 8માં 7 નાખીએ એટલે 15 આવે, 15માં 7 નાખીએ એટલે 22 આવે. આ ત્રણ વસ્તુ ચેક થઈ ગઈ તો આપણને ખબર પડે છે કે ભાઈ પ્લસ 7 પ્લસ 7 પ્લસ 7 એવી સિરીઝ આગળ વધે છે. તો 29ની અંદર 7 નાખીએ તો આપણો આન્સર છે 36 આવે. સિમ્પલ, સાવ સિમ્પલ.
પછી શ્રેણી પૂર્ણ રીતે ચડતા ક્રમમાં હોય તથા કોઈક સંખ્યા વડે ગુણાકાર થયેલ હોય તેવી શ્રેણી. રેડી? તો જો અહીંયા 1માંથી 3 કેવી રીતે બન્યા, પછી 3માંથી 9 કેવી રીતે બન્યા, તો આપણે પેલું કામ જે કરતા હતા એ જ કરવાનું. રેડી? પેલું કામ જે કરતા હતા એ જ કરવાનું કે 1 અને 3ની વચ્ચે ગેપ કેટલો છે? +2નો. અહીંયા 1 અને 3 વચ્ચે ગેપ છે એ કેવડો છે? 1 અને 3 વચ્ચે +2. પછી 3 અને 9 વચ્ચે, તો 9માંથી 3 બાદ કરીએ એટલે 6 વધે, તો +6. પછી 27 ને 9 વચ્ચે, 27માંથી 9 બાદ કરીએ 10 11 12 13 14 15 16 ને 17, અહીંયા 8 વધે ને 1, તો અહીંયા 18નો ગેપ છે. પછી 27 ને 81 વચ્ચે કેટલો ગેપ છે? તો 81માંથી હું 27 બાદ કરું તો અહીંયા આવશે 11 ને અહીંયા આવશે 7, 64નો ગેપ છે. હવે જ્યારે જ્યારે આ ગેપ છે ને બહુ મોટા થતા જતા હોય ને ત્યારે આપણે એવો અંદાજ મારી શકીએ કે જો આંકડા છે, સંખ્યાઓ છે એ બહુ મોટી મોટી થતી જાય છે, તો અહીંયા સરવાળાવાળો ડિફરન્સ ચેક કરવા કરતાં ગુણાકારવાળો જો હું ડિફરન્સ ચેક કરું તો મારે જલ્દીથી દાખલો છે એ થઈ જતો હોય છે. તો આ 1માંથી 3 કેમ આવે? તો ગુણ્યા 3 કરું તો આવે. પછી 3માંથી 9 કેવું આવે? ગુણ્યા 3 કરું તો આવે. 9માંથી 27 કેમ આવે? ગુણ્યા 3 કરું તો આવે. તો આનો મતલબ એમ થયો કે આ ગુણાકારવાળી સિરીઝ છે 3થી ગુણતા જ આવવાના છે, 27 તેરી 81, એટલે અહીંયા આપણો આન્સર છે 81 હતો. ક્લિયર છે? હજી એની અંદર બીજું ને બીજું ઉદાહરણ છે કે 10 70 490 34 30, પછી આ જગ્યાએ શું આવે? તો આ જગ્યાએ આપણે ચેકી નાખીએ તો અહીંયા આપણને ખબર પડે કે ભાઈ પહેલી સંખ્યા છે 10, પછી 70, પછી 490, પછી 34 30. હવે જો અહીંયા ગેપ છે બહુ મોટા મોટા હોય ને એટલે આપણે સમજી જવું પડે કે આ ગુણાકારવાળી કંઈક સિરીઝ હોય. અહીંયા ગુણ્યા 7 કરીએ તો 70 થાય. હજી ગુણ્યા 7 કરું તો સત્યુ સત્યુ 49 અને 1 0, તો પછી 49 ગુણ્યા 7 કરીએ તો 343 થાય છે કે નહીં એ જોઈ લેવાનું. 49 ગુણ્યા 3 એટલે 7, 9 સત્તા 63નો તગડો વધી 6, 7 ચોક 28 ને 6 34. તો હા, તો અહીંયા પણ ગુણ્યા 7નો છે. તો હવે અહીંયા જે જવાબ આવે એ ગુણ્યા 7 કરવા પડે. 343 0 ગુણ્યા 7 તો 0 7 તેરી 21 વધી 2, 7 ચોક 28 ને 2 30 વધી 3, 7 તેરી 21 ને 1 22, તો 22 0 10 7 તેરી 21, 22, 23, 24, 24 0 10, આવો આપણો સાચો આન્સર આવશે. ક્લિયર? ચાલો, ટૂંકમાં જ્યારે નાનો ગેપ હોય ત્યારે સરવાળાની સિરીઝ ચાલતી હોય, જ્યારે મોટો મોટો ગેપ હોય એ ઘટતો જતો હોય તો ભાગાકાર હોય અને વધતો જતો હોય તો ગુણાકાર હોય. આપણે આ રીતે એને ચેક કરી શકીએ. ઠીક છે? ચાલો નેક્સ્ટ ઉદાહરણ આની અંદર જોઈએ કે 1 4 9 16 પછી શું આવશે? તો 1 અને 4 વચ્ચે આપણે પહેલા તફાવત ચેક કરીએ. 1 4 9 16 25. રેડી? આપણો આન્સર છે. અહીંયા આપણે ચેક કરીએ તો +3, 5 6 7 8 9 +5, 10 11 12 13 14 15 16 +7. તો અહીંયા ખબર પડે છે કે 3 પછી 5, 5 પછી 7. હવે અહીંયા +9 કરીએ એટલે આપણો જવાબ આવે. તો 16માં +9 કરીએ તો 25 આન્સર છે આપણો આવી જાય. ખરી રીતે આ શ્રેણી છે વર્ગની છે, પણ વર્ગવાળી જેટલી શ્રેણી છે ને એ તફાવતથી આન્સર આવશે, આવશે ને આવશે. બરાબર? વર્ગમાં તમને ખબર ન પડે તો તફાવતથી આન્સર છે આવી જશે. હવે ખરી રીતે તો આ એવું હતું કે આ 1નો વર્ગ હતો, આ 2નો વર્ગ છે, આ 3નો વર્ગ છે, આ 4નો વર્ગ છે, તો અહીંયા 5નો વર્ગ આવે. એવી રીતે આ 4નો વર્ગ છે, આ 6નો વર્ગ છે, આ 8નો વર્ગ છે, આ 10નો વર્ગ છે, તો હવે જવાબમાં 12નો વર્ગ આવે અને ત્યાં પણ તફાવતથી દાખલો થઈ જાય. આપણે જોશું તફાવતથી અહીંયા શું આવે. રેડી? તો 16 અને 36 વચ્ચે તફાવત કેટલો છે જોવો જી. તો 36માંથી આપણે 16 બાદ કરીએ તો 20નો તફાવત છે. પછી 64માંથી આપણે 36 બાદ કરીએ તો 28નો તફાવત છે. 64 અને 100માંથી આપણે 64 એટલે કે 64 બાદ કરીએ તો 10માંથી 4 જાય તો એટલે 6, 9માંથી 6 જાય તો 3. અહીંયા +36નો તફાવત છે તો 20, પછી 28 8 વધ્યા, બરાબર? પછી 28થી 36, 29 30 31 32 33 34 35 36, વળી પાછા 8 વધ્યા, તો અહીંયા છે એ +8નો, અહીંયા છે એ પાછો +8નો, તો અહીંયા છે +8નો આપણે ડિફરન્સ કરીએ તો 37 37 39 40 41 42 43 44, અહીંયા +44 આવે, તો અહીંયા જે ગેપ છે એ +44નો થાય, એટલે 144 છે આપણો આન્સર થશે. રેડી? પણ જો સીધે સીધું જ દેખાઈ જતું હોય તો બધા છે વર્ગ છે ને વર્ગવાળા જે નંબર્સ છે આપણને જાણીતા નંબર્સ હોય એવું લાગે અને જાણીતા નંબર છે એ જલ્દીથી આપણે પકડી શકીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણને ખબર પડી જાય કે 16 36 64 16 આ બધા જે નંબર્સ છે એ આપણને ક્યાંક ને ક્યાંક ટચમાં આવેલા હોય ને કોક કોક સંખ્યાના વર્ગ છે. ચાલો તો આગળની પ્રિપેરેશન, આગળના લેક્ચર બધા જોયેલા હોય તો આ વિડીયો સમજવાની બહુ મજા આવશે. આગળના ચેપ્ટર જે તમારે કરેલા હોવા જોઈએ. આપેલ દરેક સંખ્યા કોઈ સંખ્યાનો ઘન હોય તેવી શ્રેણી. હવે ઘન એટલે શું? માની લો કે એકનો ઘન કેટલો થાય? તો 1 ગુણ્યા 1 ગુણ્યા 1 ત્રણ વાર એટલે 1. રેડી ને? બેનો ઘન કેટલો થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 દુ 4 દુ 8. એવી રીતે ત્રણનો ઘન કેટલો થાય? તો 3 તેરી 9 તેરી 27. ચારનો ઘન કેટલો થાય? તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એટલે ચોકે ચોકે 16 ચોક 64. એવી રીતે પાંચનો ઘન કેટલો થાય? 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 25 25 25, પંચા 125. આવી રીતે ઘન છે હોય છે. તો અહીંયા તમે જુઓ તો આ એકનો ઘન છે, પછી આ બેનો ઘન, ત્રણનો ઘન, ચારનો ઘન, પાંચનો ઘન ને આ છનો ઘન છે, એ આપણો આન્સર છે. અહીંયા એકનો ઘન, પછી આ ત્રણનો ઘન, પછી આ પાંચનો ઘન, પછી સાતનો ઘન, તો હવે નવનો ઘન આવે. ક્લિયર? જોઈએ આગળ. આ ઘનવાળી સિરીઝ છે એ ઘન કરીને જ આવશે, બરાબર? આમાં તફાવતથી આન્સર મળવો બહુ જ મુશ્કેલ છે. જો 0, 3, 8, 15, 24, 35 આવી સિરીઝ છે. તો અહીંયા છે +3, પછી +5, 9, 10, 11, 12, 13, 14, 15, +7, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, +9, તો અહીંયા +11 કરીએ તો આપણો આન્સર છે આવી જાય 35. રેડી? સીધી જ ખબર પડી જાય. તો વર્ગવાળી જેટલી સિરીઝ છે મેં તમને કીધું કે તફાવતથી થઈ જશે. હવે અહીંયા એકચ્યુઅલમાં એવું હતું કે 0 પછી 3 પછી 8 પછી 15 પછી 24 અને પછી આપણો આન્સર છે આપણે લઈ આવવાનો હતો. તો આ સિરીઝની અંદર તમે જોવા જાઓ તો આ 0 છે, 0 એ એકનો વર્ગ ઓછા 1 છે, પછી આ બેનો વર્ગ ઓછા 1 છે, આ ત્રણનો વર્ગ ઓછા 1 છે, આ ચારનો વર્ગ ઓછા 1 છે, આ પાંચનો વર્ગ ઓછા 1 છે. તો અહીંયા છનો વર્ગ ઓછા 1 આવે એટલે 36થી 1 ઓછું 35 જવાબ આપણો આવે. ક્લિયર? એવી જ રીતે અહીંયા તમે જુઓ એકનો વર્ગ વત્તા 1 એટલે 2, પછી બેનો વર્ગ વત્તા 1 એટલે 5, ત્રણનો વર્ગ વત્તા 1, ચારનો વર્ગ વત્તા 1, પાંચનો વર્ગ વત્તા 1, છનો વર્ગ વત્તા 1 એટલે આન્સર છે 37 છે. પણ એ ગેપ લઈને પણ આવી સિરીઝ છે થઈ જશે. રેડી?
પછી અહીંયા લખેલું છે જ્યારે કોઈ શ્રેણી આપેલી હોય અને આ શ્રેણી પૂર્ણ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવાયેલી હોય, એની અંદર બાદબાકી, ભાગાકાર, પછી ઉતરતા ક્રમમાં વર્ગ, ઉતરતા ક્રમમાં ઘન, પૂર્ણ વર્ગ કે પૂર્ણ ઘનમાં કોઈ સંખ્યા ઉમેરેલી હોય કે કોઈ બાદ કરેલી હોય, જે અત્યાર સુધીના આપણે પ્રકાર શીખાય એનાથી તદ્દન ઉલટું. આપણે બધી હમણાં ચડતા ક્રમમાં શીખા, આમાં બધી ઊંધી ઉલટા ક્રમમાં સિરીઝ છે હાલતી હશે. ક્લિયર ને? તો અહીંયા જો પેલું ઉદાહરણ છે કે 99, પછી 89, પછી 79, પછી 69, આવી રીતે સિરીઝ છે આપણી ચાલી જાય છે. તો આમાંથી આ શું થાય? -10 કરો તો આમાંથી આ -10, આમાંથી -10, તો આમાંથી આપણે -10 કરીએ એટલે 59 આપણો જવાબ આવે. એમાંથી પણ -10 કરીએ તો 49 છે આપણો જવાબ આવશે. રેડી? એવી રીતે અહીંયા જો આમાંથી આ -15નો ગેપ છે, પછી -13નો ગેપ છે, પછી -11નો, પછી -9નો, પછી -7નો, હવે -5નો ગેપ કરો તો આપણો આન્સર છે એ 5 છે આવે. ક્લિયર છે? ચાલો, અહીંયા ભાગાકારની શ્રેણી છે, 60,000માંથી એક મીંડું ઓછું થયું, અહીંયા બે મીંડ, હજી એક મીંડું ઓછું થયું, હજી એક મીંડું ઓછું થયું, હજી એક મીંડું, એટલે 10 10નો ભાગાકાર છે. 5000માં 3 મીંડામાંથી 2 મીંડા થયા, હવે એક મીંડું થયું તો હવે કાંઈ ન થાય, 10 10નો ભાગાકાર. હવે ભાગાકારવાળી સિરીઝ હોય ત્યારે સંખ્યા છે એ ખૂબ જ નાની નાની થતી જતી હોય, બરાબર? તો અહીંયા ગેપ ન કરાય, અહીંયા ભાગાકારવાળી સિરીઝ છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી એવું છે કે આ 121માંથી 100 કેવી રીતે થયા? તો આપણને ખબર પડે કે 11નો વર્ગ છે, પછી આ 10નો વર્ગ છે, પછી આ 9નો વર્ગ છે, પછી આ 8નો વર્ગ છે, પછી આ 7નો વર્ગ છે, તો હવે અહીંયા 6નો વર્ગ જ આન્સર આવે. રેડી? પછી આ 21નો વર્ગ છે, આ 19નો વર્ગ છે, આ 17નો વર્ગ છે, આ 15નો વર્ગ છે, તો હવે અહીંયા 13નો વર્ગ જવાબ આવે. એકી સંખ્યાના વર્ગો છે. ક્લિયર? ચાલો, આ ઘનની વાત છે. 5નો ઘન, 4નો ઘન, 3નો ઘન, 2નો ઘન અને 1નો ઘન. રેડી? પછી અહીંયા આપણને ખબર પડે કે 5નો ઘન, પછી 7નો ઘન, પછી આ 9નો ઘન છે, 11નો ઘન મોઢે ના હોય તો. રેડી? અહીંથી આપણે ઊંધા જાય તો પણ ખ્યાલ આવી જાય. તો અહીંયા છે 3નો ઘન હોવો જોઈએ. ક્લિયર છે? અહીંયા જો 100 માઇનસ 1 કરેલા હોય તો 99 આવે એવું આપણને ખ્યાલ આવે, તો આપણને એવું ખબર પડે કે 10નો વર્ગ ઓછા 1, પછી 81માંથી 1 ઓછા એટલે 9નો વર્ગ ઓછા 1, પછી 64થી 1 ઓછા એટલે 8નો વર્ગ ઓછા 1, 49માંથી 1 જાય એટલે 7નો વર્ગ ઓછા 1, 36માંથી 1 જાય એટલે 6નો વર્ગ ઓછા 1, તો 25માંથી 1 જાય એટલે 24 છે આપણો સાચો આન્સર આવશે. રેડી? અને વર્ગવાળી સિરીઝ છે આપણે બધી તફાવતથી કરી શકશું. હવે આપણે સોલ્યુશન થિયરી સમજ્યા પછી સોલ્યુશન કરીએ ને એટલે ખ્યાલ આવે કે સોલ્યુશન કેવી રીતે કરશું. તો સૌથી પહેલું કામ આપણે છે ને તફાવત જોવાનું કરશું.
રેડી? પછી વર્ગ છે કે નહીં એ ચેક કરશું. હવે વર્ગવાળું તફાવતમાં થઈ જાય છે તો બહુ અહીંયા કંઈ આપણે ડીપમાં જવાની જરૂર નથી. આ બેથી ન થાય તો ઘનવાળી સિરીઝ નથી ને એ ચેક કરશું, બરાબર? પછી ગુણાકાર ભાગાકાર વાળી રીત. રેડી? આ રીતે આપણે ચેક કરીએ એટલે આપણા આન્સર છે મોટા ભાગે મળી જતા હોય છે. ક્લિયર છે? ચાલો જોઈએ. પેલું છે આપણી પાસે 10, 20, 40, 70, પછી શું આવશે? તો સૌથી પહેલાં આપણે અહીંયા ડિફરન્સ એ ચેક કરીએ તો અહીંયા પ્લસ 10નો ડિફરન્સ છે, પછી 20માંથી 40 એટલે પ્લસ 20નો ડિફરન્સ છે, 40માંથી 70 એટલે પ્લસ 30નો ડિફરન્સ છે. તો નીચે કેવી પેટર્ન બને છે જોવો જી, 10માંથી 20 થયા, 20માંથી 30 થયા, તો હવે 30માંથી 40 થવા જોઈએ. તો પ્લસ 40 આમાં કરીએ તો 70માં 40 નાખીએ તો 110 એવો આપણો આન્સર આવે ને એવો આન્સર આપણો ઓપ્શન ડીની અંદર જોવા મળે છે. જોઈએ બીજું ઉદાહરણ. એવું છે કે 10, 20, 29, 37 અને 44, પછી કયું પદ આવે? એટલે અહીંયા આપણી ખાલી જગ્યા છે. હવે જોવો જી તફાવત, અહીંયા પ્લસ 10, 20માંથી 29 એટલે પ્લસ 9, 29થી 37 સુધી ગણીએ એટલે 30, 31, 32, 33, 34, 35, 36, 37 એટલે પ્લસ 8, 37થી 44 ગણીએ 38, 39, 40, 41, 42, 43 ને 44, બરાબર, એટલે પ્લસ 7. તો હવે નીચે કેવી પેટર્ન બની એ જોવો જી, 10માંથી 9 થયા, 9માંથી 8 થયા, 8માંથી 7 થયા, તો હવે 7માંથી કેટલા થવા જોઈએ? પ્લસ 6 થવા જોઈએ. તો અહીંયા આપણે પ્લસ 6 કરીએ 44માં, તો 44 ને 6 જવાબ આવશે 50, અને એવો આપણો આન્સર છે ઓપ્શન બી. ક્લિયર? હજી પણ એક ઉદાહરણ આપણે જોઈએ. શું લખ્યું છે? 50, 72, 54, 76, 58, પછી ખાલી જગ્યા. શું જવાબ આવે? હવે અહીંયા આપણે સંખ્યા શ્રેણીમાં કાંઈક નજર કરીએ ને, હે, તો આપણે પેલું કામ કરતા હતા એમ કરીએ. હાલો જોઈએ, 50 ને 72 વચ્ચે તફાવત કેટલો? તો 72માંથી આપણે 50 કાઢીએ એટલે કેટલો છે? પ્લસ 22. હવે 72 અને 54 વચ્ચે ગેપ કેટલો? તો 72માંથી 54 કાઢીએ એટલે 12માંથી 4 કાઢવાની વાત આવે 8, અને 6માંથી 5 કાઢીએ એટલે માઇનસ 18નો, માઇનસ 18. પછી અહીંયા ગેપ કેટલો?
76માંથી આપણે 54 કાઢીએ એટલે 6માંથી 4 જાય તો 2, 7માંથી 5 જાય તો 2. અહીંયા પ્લસ 22. અહીંયા કેટલો છે? આપણે જોઈએ કે 58માંથી હું 76 બાદ, 76માંથી 58 બાદ કરું તો 16માંથી 8 જાય એટલે 8, 6માંથી 1 જાય એટલે માઇનસ 18. રેડી? તો અહીંયા આપણો જે આન્સર આવે એ કેવી રીતે આવશે? પ્લસ 22 આવે ને, કે 22 પછી માઇનસ 18 પછી 22 પછી માઇનસ 18 પછી પ્લસ 22, એવો આન્સર આપણો આવશે. તો 58માં હું 22 નાખું તો 8 ને 2 10, વધી 1 5 ને 1 6 ને 2 8, 80 છે આપણો સાચો જવાબ આવશે. અને એવો જવાબ છે આપણો ઓપ્શન એની અંદર જોવા મળે છે. હવે ખરી રીતે જો આપણી નજર પડી જાય, આપણે આવી રીતે શ્રેણી લખતા હોય ને ત્યારે ખબર પડે કે 72 પછી 76 આવ્યા ને 54 પછી 58 આવ્યા ને 50 પછી 72 પછી 54 પછી 76 પછી 58. તો હવે આપણને જે શ્રેણીમાં આગળ પૂછ્યું હોય તો અહીંયા આપણે કરીએ કે 50માંથી એક ઠેકડો મારીને કે અહીંયા પ્લસ 4 છે, અહીંયા પ્લસ 4 છે. રેડી? અહીંયા જુઓ તો 72 પછી અહીંયા પ્લસ 4 છે, અહીંયા પાછા પ્લસ 4 આવે. રેડી ને? તો 76 ને 4 કેટલા જવાબ આવશે? 80. અને એવો આપણો આન્સર છે એ. જો આપણી નજરથી આપણને ખ્યાલ આવી જાય તો આવા દાખલા છે સોલ્વ કરવાની આપણને ખૂબ મજા આવતી હોય, બરાબર? તો પઝલ જેવું રિઝનિંગ જેવું કામકાજ છે, પણ એની અંદર મેથેમેટિક્સનો થોડો ઘણો ઉપયોગ કરેલો હોય છે. તો આ મેથેમેટિકલી ચેપ્ટર પણ ઘણીવાર નવોદયની અંદર ઘણી ઘણી ખરી ખરી પરીક્ષામાં આપણને આ પૂછાઈ ગયેલું છે. તો આ સંખ્યા શ્રેણીનું ચેપ્ટર છે આપણે 4 ભાગમાં તમને બતાવવાના છીએ, તો વ્યવસ્થિત આ ચેપ્ટર છે પૂરેપૂરું સમજશું. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આગળના જે કાંઈ ચેપ્ટર છે જો થઈ ગયા હોય તો એનું રિવિઝન ચાલુ કરી દેજો, કારણ કે નવોદયની એક્ઝામ જાન્યુઆરી ડિસેમ્બરના ગાળામાં હોય છે, તો એવી આપણી પ્રિપેરેશન છે એ હોવી જોઈએ. રેડી? આપણે જ્યારે ચેપ્ટર ચાલુ કર્યું હતું ત્યારે જ આપણે કીધું હતું કે ભાઈ મહેનત છે આપણે પૂરેપૂરી કરવાની છે. Thank you very much. નવા વિડીયો સાથે ફરીથી મળશું. આવજો. જય હિન્દ, જય ભારત.